ગુજરાતમાં એકલા હાથે ચૂંટણી લડશે NCP. છવ્વીસ બેઠકો પર NCP ઉભો રાખશે પોતાનો ઉમેદવાર. એનસીપીમાં એકલા હાથે ચૂંટણી લડવા અંગે ભાજપની પ્રતિક્રિયા. કોંગ્રેસના મહાગઠબંધનની વધુ એક નિષ્ફળતા. કોંગ્રેસની એ ટીમ તરીકે NCP કામ કરશે. ગુજરાતમાં ક્યારેય ત્રીજી પાર્ટીને જનમત નથી મળતો. ભરત પંડ્યાનું નિવેદન. ગુજરાતી જનતા નરેન્દ્ર મોદીને જીતાડશે. કોંગ્રેસ અને NCP વચ્ચે બન્યું નહીં એટલે NCP છૂટું પડ્યું, આ પ્રકારનું નિવેદન આપ્યું છે. આજ વિશે વધુ વાતચીત કરવા માટે સંવાદદાતા રાજેન્દ્ર અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. રાજેન્દ્ર, કોંગ્રેસ એ ટીમ તરીકે NCP કામ કરશે, શું વિગતો?
જી, ખાસ કરીને વાત કરીએ તો આજે NCP પક્ષ દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે કે જે આગામી લોકસભામાં જે ગુજરાતની છવ્વીસ બેઠકો ઉપર તેઓ ઉમેદવાર ઉતારશે અને છવ્વીસ બેઠકો ઉપર તેઓ ચૂંટણી લડશે. સાથે સાથે જે પાંચ વિધાનસભાની પેટા ચૂંટણી થવાની છે એના એમાં પણ NCP પોતાના ઉમેદવારો ઉતારશે અને એમાં પણ ચૂંટણી લડશે. મહત્વની વાત છે કે જે મહાગઠબંધનમાં કોંગ્રેસ સાથે NCP જોડાયેલું હતું, પરંતુ આ જે રીતની જાહેરાત કરવામાં આવી છે તેના પરથી લાગી રહ્યું છે કે જે કોંગ્રેસ સાથેનું જે મહાગઠબંધન હતું એ ક્યાંક નિષ્ફળ ગયું છે અને જેના લીધે ગુજરાતમાં NCP છવ્વીસ સીટો ઉપર ચૂંટણી લડવાનું છે. સાથે ભાજપ દ્વારા પણ એક પ્રતિક્રિયા આપવામાં આવી છે કે કોંગ્રેસનું જે મહાગઠબંધન છે એ ફેલ થતું જોવા મળી રહ્યું છે. કોંગ્રેસ અને NCP સાથે વચ્ચે સંબંધો સારા નથી, જેના કારણે NCP છવ્વીસ લોકસભા સીટો ઉપર ચૂંટણી લડવાનું છે અને સાથે સાથે NCP કોંગ્રેસની એ ટીમ તરીકે પણ ભાજપે ગણાવી છે. એટલે કે આવનાર સમયમાં NCP કોને નુકસાન કરી રહે છે કરે છે એ જોવાનું રહ્યું છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.
કોંગ્રેસની મહાગઠબંધનમાં વધુ એક નિષ્ફળતા જાહેર થઈ છે. યુપીથી માંડી અલગ અલગ રાજ્યોમાં કોંગ્રેસ સાથે કોઈ ગઠબંધન કરવા તૈયાર નથી, એ દિલ્હી હોય, યુપી હોય કે બીજા રાજ્યો હોય. તો મને લાગે છે કે કોંગ્રેસની હવે આ એ ટીમ તરીકે NCP કામ કરશે અને ગુજરાતની જનતા, વર્ષોથી એનો ઇતિહાસ રહ્યો છે કે ગુજરાતની જનતા ક્યારેય ત્રીજી પાર્ટીને સમર્થન આપતી નથી, ત્રીજી પાર્ટીને ક્યારેય એ પોતાનું